આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પ્રસંગે ડીસામાં ચિત્રકલા સ્પર્ધાનું આયોજન થયું.
મારું નામ ગોસ્વામી ભાવનાબેન છે. હું કસ્તુરબા બાલિકા વિદ્યાલયમાં વોર્ડન કમ હેડ ટીચર છું. આજે જ્યારે ચંદુભાઈ એટીડી, જેમણે આ કલા મહોત્સવ દીકરીઓની અંદર રહેલી છુપી કલાને બહાર લાવવાનો આંતરરાષ્ટ્રીય મહિલા દિનના દિવસે જે કાર્યક્રમ રાખ્યો છે, એ કાર્યક્રમથી અમે હું મારી દીકરીઓને લઈને અહીંયા આવી છું. તો મને બી ખબર નથી કે મારી દીકરીઓ મહિલા વિશે કેટલું બધું વિચારી. જ્યારે એમનું ચિત્ર જોયું મેં આજે, એના અંદર એક શ્લોક લખેલો છે કે અંદર લખ્યું છે કે "તોડ દો જંજીરે આસમાન છૂ લેંગે, તોડ દો જંજીરે આસમાન છૂ લેંગે." તો એમાંથી આપણને પ્રેરણા મળે છે કે દીકરીઓ શું કરી શકે છે. બીજું કે એક વૃક્ષની અંદરથી એક વૃક્ષના જેમ એક વૃક્ષ એક મોટું થઈને વિકસિત થઈ કેટલા બધા આપણને ફાયદા કરે, એ રીતના એક દીકરીએ એ ચિત્રની માના ગર્ભથી લઈ અને ક્યાંથી ક્યાં દીકરીઓ પહોંચી શકે એનું બી ચિત્ર એટલું સરસ બનાવ્યું છે. એટલે આવા બધા દીકરીઓના અંદર પણ વિચારો પડેલા છે, ક્યાંથી ક્યાં સુધી પહોંચી શકે એ આ ચિત્રના આધારે બતાવી શકાય છે. તો સાહેબશ્રીનો અને કલા ફાઉન્ડેશનનો બહુ આભાર માનું છું, અમારી પૂરી ટીમ વતી એમનો.
આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે કલા સૃષ્ટિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત પચાસેક બાળકોએ આજે ભાગ લીધો છે. એમાં દરેક બાળકોમાં રહેલું જે કૌશલ્ય છે એ નીકળીને બહાર આવ્યું છે અને સરસ મજાના ચિત્રો અહીંયા એમને બનાવ્યા છે. દરેકને પ્રોત્સાહન ઇનામો પણ આપવામાં આવ્યા છે અને સમાજમાં શું મહિલાનું ભાગીદારી છે એ ભાગીદારીના વિષય ઉપર આજે ચિત્રો જે બનાવવામાં આવ્યા છે તે ખૂબ સરસ છે. અને કલા સૃષ્ટિ ફાઉન્ડેશને જે આ પ્રોગ્રામ કર્યો છે એ પ્રોગ્રામમાં મને સહયોગી દાતા તરીકે જે અવસર મળ્યો છે, હું નરેશભાઈ સિંહ ઉડેચા, મને જે આ એક અવસર આપ્યો છે તે બદલ કલા સૃષ્ટિ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમારા કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં પૂજાબેન ઠક્કર, ઉપપ્રમુખ શ્રી બનાસકાંઠા જિલ્લા ભાજપ મોરચા, ભાવેશભાઈ જોબનપુત્રા, પારકર યુવક મંડળના પ્રમુખ, દરેક આવ્યા.